ચલો, એક લોન તો થઈ ગઈ, ચાર બાકી રહી.
એક લોન તો થઈ ગઈ આપડે, હવે ચાર રી બાકી, બીજા ચાર આવે એટલે આપડે કોમ થઈ જાય.
આજે તો એક તો ગમે તે કરીને કરવી જ પડશે.
હા, આજ કરીએ જો અત્યારે બપોર ધીમે થઈ જાય ને પછી બીજી પછી થાય બપોર પછી.
બરોબર.
હા
આ દારૂડિયા હોય
હા, તારી પાછા
હા, હું આવ્યો આવ્યો ડોક્યુમેન્ટ લઈને.
પાછા
આધાર કાર્ડ ચાલશે?
ચાલશે. જમીન ઉપર ને
ડોક્યુમેન્ટ આવજો.
જમીન પર ને તારે.
ના, કાકા કાકા કીધું તો કાકા.
જો તમારા કાકા આધાર કાર્ડ ઉપર થાય, તમારા કાકાના આધાર કાર્ડ ઉપર લોન પણ લાખ રૂપિયાની થાય.
હા, એટલે લાખ ની દોઢ લાખ ની કરી આલો, દોઢ ને કરી આલો,
ના ના, લાખ ની જ થાય, લાખ ની જ થશે. તમારે જુઓ. હા, હલો લાવ.
લાખ ને લાખ ને કરી આલો.
જે અમારા લોન એ લઈ લે, નકર તને કોણ હાલે લોન?
આમ તો કર, આમ ત્યારે.
એ ભાઈ, તમારે ના અડાય યાર.
તો અમને કેન્સલ કરો લોન,
જો વરે
ભાઈ આવું કઈ કેન્સલ કરી દઈએ હો,
અમને કેન્સલ કરો લોન.
ના ના, જો
જાય ભાઈ.
ના ના, આની પર આની પર તો ના
પેલા સાહેબ હમણાં બગડશે ને તાર લોન કશું નહીં હાલે.
ના, આપણે લોન
થાય જ નહીં લોન.
ના ના, આપણે કરી દઈએ પેલી સેટલમેન્ટ વાળી લોન થાય ને.
એટલે તમે આ લાલ પેન વાપરો એટલે આમ કામ મારે રદ કરી નાખવાના શું મને આવું ના.
હા હો,
હા, સીધો પડે.
સીધા ઉપર રહેજો, પૂછીને જવાબ આલજો.
તમે
આ તો પલાજી લીધેલી લ્યા.
સાક્ષીમાં લાયા હો
આ સાક્ષી
એમનું આધાર કાર્ડ, પાન કાર્ડ?
પાન કાર્ડ ને ઘરે આવશે.
જો તમારા નામ બોલો, કોના નામ ઉપર લેવાની, વેરિફિકેશન કરીએ ખાલી.
અમા મા કાકા ચંદુ કાકા.
ચંદુ કાકા એમ નામ બરાબર સર.
હા, બરાબર.
અને ભાઈ જામીન વાળા ભાઈ તમારે સહી કરવી પડશે અને તમારે ભાઈ આધાર કાર્ડ નો ફોટો મને તમારા જોડે. હા હા, તો નંબર મારો લખી લો પેલા.
હા, તો પછી વોટ્સઅપ કરી દઈએ. હા, તો કાકડા એમ લખીને આલ દેજો ને.
હા, તો લખીને આલ દઉં બરાબર.
હા,
હવે અમને ઘરના કાગળ બાગળ કઈ મંગાવો
ના ના, પેલી સેટલમેન્ટ વાળી લોન કરીને આલ દઈએ આપણે.
સેટલમેન્ટ વાળી.
હા, લાખ રૂપિયાની થાય ને, આધાર કાર્ડ ઉપર લોન થાય ખબર, એવી કરીને આલ દઈએ.
બરોબર બરોબર.
લો ભાઈ સહી કરી દેજો. લો ભાઈ તમારી એ સહી કરી દો હેડો.
લો તાણા.
આ સોદીનું એક નકલી છે.
અલ્યા ભાઈ તમારી થી હું મતલબ, તમારે લોન થી મતલબ રાખો કે યાર, નકર હજુ પાકી નહીં થઈ, કેન્સલ કરી દઈએ.
એટલે તું તને લોન કરી આલે એ બરોબર. હા,
થઈ તમે
લાવ ગિરીશભાઈ લાખ રૂપિયા આલ દેજો, લાખ રૂપિયા આલ દેજો ફટાફટ.
મારા પૈસા લો, પૈસા આધાર કાર્ડ લાવો મારું. આધાર કાર્ડ મારા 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 કાકા હંતાડી મેળ દેવું પડશે ના કાકો પાસે મારા લોન કરી.
અમને કાઢો
લો લાખ રૂપિયા, ટાઈમે સર હપ્તો પોકતો કરજો
બરાબર, ને કઈ ઘેર આવશે.
ને ઘરનો સીલ બિલ મરી જાય.
અરે અડધા મને રાખવા આલ દે, તું બધો પી જઈએ.
ના
એટલે હાથ ચુકાવ, રાખવા આલ દે.
ના, બંધ. આ તમારા વિશે હું ગણતો નહીં પૈસા ને ગણ્યા તો નહીં લેતો હું કદી.
હા હા,
હા હા,
પતી ગઈ લોન. હા આવજો આવજો, હા આવજો.
એ આવજો આવજો આવજો. એ હાથ છોડો.
ના ફરક લે.
એટલે હે વેટી કાઢા તો મારો ઓછો
અલ્યા દારૂડિયા એવું ના કરે તો આબરૂ ખોવા અલ્યા.
અરે ભરશે છે ને, કાગળ બાગળ કરી નાખ્યું.
હા, તમે લોન હે દાદા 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 નથી જતા.
એ તો આપણે આવીને ઉપાડી જવું. હા લો પૈસા લે એટલે આ તો મારા ઓછા દાદાગીરી કરે.
એ એટલે
હેડ લે, ઉભો થા.
ના, મારે મારે નહીં આવું.
અલે ઉભો થા, ઉભો થા, ઉભો થા. હેડ આપણે. અલે હેડ.
મારે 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 પીવા જવું છે.
અલે હાલ ના પીવા હેડ આપણે.
હું તો ઊંઘ્યો, હું તો ઊંઘ્યો યાર.
અલે હેડ.
અરે ઊંઘવા દે મારે.
અલે હેડ.
અરે ઊંઘવા દે.
અલે હેડ.
એ આજ તો લોનના પૈસા હે ને આજ તો લે.
આ તો ફૂલ થઈ ગયો. હા, બોલે મારા પૈસા લઈ લેજે, નકા અરે ચો ખોઈ દે. હા, પૈસા ગોતશે.
અરે હું ગાડા,
એ કશું નહીં તો જોવું લ્યા.
હું ગાડા તો
હા, પૈસા લઈ લેવા દે.
આજ તો મજા માર દારૂ દારૂ છે.
લે ઉપર છે એટલે હાલ દઈએ. અરે હેડ, ઉભો થા.
ઊંઘવા દે, તું જા,
અલે ઊંઘાય ના, ઉભો થા.
તું જા, તું જા.
હા તો તું ઊંઘી જા, હું જાઉં ઘરે. ઉતરે એટલે ઘરે જતો રહેજે.
અલ્યા સાર પૂળા કેવા પડ્યા છે, રમણ ભમણ કંટાળ્યો હું તો. છોકરો આવતો નહીં ખેતરમાં ઘણી વાર, અને પૂળા બધા માર તો બગડી ગયા હે. હા થાચો હું તો, થાચી રહ્યો હું તો. મજૂરી કાધું લાવવું પડે, છોકરો આવતો નહીં.
અહીંયા હું કહ્યું? હા, અહીંયા બરોબર બસ.
હાય ભાઈબંધ, કેવું કે આ જો મજૂરી કરો, પૂળા હરખા કરો.
હવે મજૂરી કઈ તમે થાકી ગયા. મારો પેલો છોકરો દારૂ જેવો ચેવો પાછો હ, મને તો ભિખારી કરી દીધો.
મારા વળી છોકરો હારો છે કે પણ ખેતરમાં આવતો નહીં.
મારે એવું હ, બધું મારે એકલા ઉપર હ, મારે કરવું હું?
તાણે માં તો જો જાર હારી થી તાર કરી દીધો
માં તો કશું નહીં થયું, સાચું કહું તમને. હું તો માં તો એવું ભોગાયું, દેવું થઈ ગયું, એવું કરવું થશે માર તો.
ના, માં તો વળી પૂળા હારા થયા કે ને.
બરોબર
ઓય શું કે બીજું તાર જેવું છોકરો હરખો થયો કે નહીં?
નહીં થતો, નહીં માનતો. પેલી ડોશીએ જબરો ચડાયો છોકરાને તો મુઢે.
પણ ડોશી તું એક વખત માર કઉ છું તને, હું તો સમજણતો નહીં તું.
પણ યાર આવજી ઉંમરે તો હું ડોશીને મારું. અલ્યા વિપુલ, માં તો હવે તો લોનની જવું પડી હ, હું પૈસા લેવા હ
બોલ ને ભાઈબંધ. લોન નું તો ચોક જોઈએ હેડ,
તો જોઈએ મને ગમે તો
લે હેડ હેડ ચોક કરીએ તો ખરું કોક લોન નું. હા ચો જઈને આયા ભક્તો?
આવો.
હા, લોન માટે જઈને આયા.
ચોય કણ
એટલે પેલા કને એક જગ્યાએ લોન આલો.
શું વાત છે ભાઈબંધ, લોન આલે કે?
હોવ, મને ત્રણ લાખ ની લોન આલી
તો મારે મારા ત્રણ લાખની નહીં લેવી, મારે તો બે લાખની લોન લેવી હ.
અને લોન આલતા પાછું કીધું કે આ લોન પૂરી થાય ને એટલે કે ડોશી બી આલશે.
ના, મારે તો ડોશી એક ગયા હ, કંટાળ્યો એ ડોશીથી કંટાળ્યો હું.
પણ બીજી લઈ લે ને, મારે જે એક્શન ઓફર છે
મારે એકટન ઓફર જાય બોધામાં, મારે એવી કશું ડોશી બોશી નહીં લેવી.
તો મારે તો ડોશી લેવી છે.
હા તો તમે ડોશી રાખો, મારે તો એક નમૂનો એવો પાક્યો હે ને તો હું તો કંટાળ્યો.
હારો
હવે હવે હું ભમાવું એ મને ભમાઈ નાખે એવો.
તો ભમાઈ નાખવું હતો ને ને
હા
સારું ભગત ઓછી બાજુ લોન કરે કોણ?
આ તો લોન પેલા ઝાડ નેચા અમે કરીને આયા.
લો હટજો, હટો.
બે બે સાહેબો હા
લો ઝાડ ને
હા હા
કાગળ બાગર માગશે અને તમે સારી રીતે વાત કરજો સાહેબ કને, એટલે તમારે લોન થઈ જશે.
હા હા ના ના, એ તો વાંધો નહીં, ના કેવું પડે.
અમારે તો થઈ ગઈ એટલા માટે.
એમ તો મારો ભાઈબંધ ભાઈબંધ થોડું તકલીફ છે સર, પહાડ જોડે લોન કરાવું થાય હો.
હા, સારું જોતા.
એ સારું. એ ભગતો આવજો.
હારો અને ડોહા પર જલ્દી જા.
એ આવજો આવજો.
હા હા વાંધો નહીં. એ ભગતો આવજો.
હા ના હા.
હેડ હેડ, તારા તો લોનનું જો કદાચ સેટિંગ થઈ જાય ને તો ભાઈબંધ તાર લોનનું જ કરાવી દઉં બસ.
અહીંયા મારા ભાઈ, તું એક જ એવો ભાઈબંધ છે, તું મારી મજબૂરી સમજ.
જો ભાઈબંધ, હું છે ને ચેવો માણસ છું, મોહન તારી મજબૂરી સમજુ છું. તારા છોકરાનું દુઃખ જોઈને મને તારા જોડે ઘણી વાર આવીને મૂકો ત્યારે મારું હૃદય તારું તો થોડુંક આમ તને દિલાસો આલું એ માટે તારી ઉંમરથી કાલ મરી જા, શું લઈને જા હંગાત કે.
હા, કશું ના તારે. આ ભાઈબંધ, તું જલ્દી હે, પેલા લોન વાળા જોડે જઈએ આપણે.
ના ના, એ લોન વાળા સાહેબ જોડે એવું છે ને તો જવાબદારી હું લેવી તારી, તારી લોન હું પાસ કરાવરાય પાહન રહીને થોડી હે કગરીન બસ. અરે તારા માટે થઈને બે આ જોડવા પડશે તો જોડ્યો, બાકી તને હું કોક દુઃખમાં આ દેવામાંથી બહાર કાઢ્યો બસ, ચિંતા ના કરતું.
એવું કરજે. અહીંયા તું આ તો તું કઈ હે, જલ્દી કર મારા ભાઈબંધ, જલ્દી કર.
ચલો ભાઈ, લોન આજ બે બે જણની થઈ ગઈ છે, પણ હજી થોડીક મહેનત કરીએ તો એક જણની થઈ જાય.
થઈ જશે.
થઈ જશે ને?
હા, થઈ જશે. હવે આપણે રહ્યું છે એટલે એક જણનો ને, એટલે આપણે ટાર્ગેટ આજનો અડધો તો સમજો કે પૂરો
સાહેબે પાંચ નું કીધેલું, પણ આપણે ચાર તો કમસે કમ કરવી જ પડે અને બતાવવી પડે લોન.
ત્રણ થાય તો ચાલે, તો પછી સમજાઈ દેવાનું અટ્ટમ સટ્ટમ ચાલે ને.
બરોબર.
તો એ સાહેબને લાગે ને કે ભાઈ મહેનત તો કરીએ આપણે, જો કોઈ બાકી રાખી તો પછી તાણ
બરોબર. બરોબર. ના, આપણે મહેનત પૂરેપૂરી કરીએ.
આ ભાઈ પૂછ્યું સાહેબ, આપડે મતલબ કોઈક લોન કરવા આવ્યું કોણ હે?
અમે જ છીએ, બોલો ને.
લોન અમે જ કરીએ.
તમે જ કરો હો. શેના ઉપર સાહેબ કરો લોન? બોલો.
જમીન ઉપર કરીએ છીએ, મકાન ઉપર કરીએ છીએ, દાગીના ઉપર, પછી કોઈ ગાડી બાડી, કોઈ ધંધા ઉપર, તમારે જે પ્રકારની લોન જોઈતી હોય એ પ્રકારની મળી જાય.
ડોહા તાર શેના પર લેવાની હે?
મારે તો આધાર કાર્ડ ઉપર લોન લેવાની છે સાહેબ.
વાત તો વાત તો કર, વાત તો કર.
મારે આધાર કાર્ડ ઉપર લોન મળશે?
આધાર કાર્ડ ઉપર થઈ જાય ને ફોર્મ ભરવું પડે અમારે,
તો ફોર્મ ભરી દો ને મારું.
અને
પણ લોન ના હપ્તા ભરવા પડશે હો ટાઈમસર.
ભરી જાય, હું ભરી જાય.
અને કેટલાની કરાવવાની લોન?
અઢી લાખની લોન કરવી છે મારે.
આધાર કાર્ડ ઉપર એક લાખ ની જ થાય.
ભાઈબંધ, કઈ કર
જમીન બમીન હોત તો તમને ત્રણ લાખ ની કરી આલો તો.
સાહેબ તમે વધારે નહીં, આધાર કાર્ડ ઉપર વધારે નહીં. જો આ ભાઈને જમીન ફેલ થઈ, વાવેતર હાવ ફેલ થયું, બરાબર? એટલે રિક્વેસ્ટ કરો કગરો તમને, એટલે તમે ના હોય તો બે લાખની ખેંચો સાહેબ લોન કોક કરીને, બીજું શું થાય?
ભાઈ મારા ઓય અમોન હે ને ફાઇનાન્સ વાળા છે ને આધાર કાર્ડ ઉપર એક લાખ ની લોન કરી આલવાનું કીધું છે, એટલે એક લાખ ની જ થશે.
પણ સાહેબ વાત સાચી, પણ હું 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 વચ્ચે સાક્ષી સહી કરી દઉં ને, પણ
તમારે લેવી હોય તો લો. સાક્ષી તો અમે થશે તમારી લાખ રૂપિયામાં સાક્ષી તો સહી જોઈશે જ, સમજ્યા ભાઈ? કરવાની લાખ રૂપિયાની તમારી લોન તો કરું.
શું કરવું ભાઈ બેન? લાખનું તો કરજો, લાખ તો ટૂંકા થઈ.
એવું લાખની લોન કરજો મારી.
બરાબર, ફોર્મ ભરી દઈએ આપણે, તમે સહીઓ કરી દો પછી.
હા, સંયોગ કરજો.
અને સાહેબ હું શું કહું, બે મિનિટ પછી લોન કરું સાહેબ.
બોલો ને, બોલો ને.
મારી એક વાત સાંભળો, મારે લોન લેવી સાહેબ.
છે
મારે છે ને સાહેબ બધી ટ્રેનો પાટા પર નહીં હેડતી, મારે રોડ ઉપર હેડે ને એની લોન લેવી છે સાહેબ.
એટલે ગાડીની વાત કરતા હશે
ના ના ના, રેલગાડી જ લેવી છે, પણ આપણે રોડ ઉપર ટાયર નાખાઈ હેડાડવી સાહેબ.
ગાડી લેવાની?
તો દસ કરોડ ની થાય.
આ કાકો ચકરી લાગે.
આ ગામની અંદર એવું લાગે છે મને, આ રીતના જ આવી રહ્યા.
બધા આવાજ રહ્યા. આપડે તો કંટાળી ગયા, એક બાયડી માગે ને એક ડોશી માગે ને એક દારૂ આવે.
ના, પણ આપણે કંટાળ્યા તો છે, પણ લોન તો થાય જ છે.
કોઈ નહીં, આપણા ફટાફટ આપડે અમનું હોય ને લોન કરીને આપણે હવે છીએ હવે.
બરોબર, એમનું આમનું પતાવો, એમની પછી વાત.
બરોબર ભાઈ, તમારું ફોર્મ ભરી દઈએ ને ફાઈનલ ને લાખ રૂપિયા અને જામીનમાં આ ભાઈ રહેશે.
હા, ફાઈનલ ફાઈનલ.
હા, મારો મારો ભાઈ બનશે એ તો મરશે નહીં ને એટલી ગળામાં જોડે રહ્યો.
હા ભાઈ, હા ભાઈ, હા
મારવા બેઠા એમ કશો વાંધો નહીં.
અને વાત કહો સાહેબ, આ લાખ રૂપિયા લોન લે કદાચ, અને હાલો કદાચ મરી બરી જાય લોન ફાઈનલ માફ થઈ જાય
લોન માફ ના થાય, જામીન વાળા ભરે, જે જામીન દીધો ભરે.
એવું હોય
અને તમે ચમ મારવા બેઠા બિચારા કાકા ભાઈ બંધ કહો છો ને?
એમને ખાલી આ તો કઉ છું એમ, કેમ કે એની ઉંમર એને જો પેટમાં હા હે રહે.
કશો વાંધો નહીં ભાઈ, લોન કરવાની તમારે
લોન
હા કરો સાહેબ,
ફોર્મ ભરી દો.
કરવાની.
કરો.
અરે હા, તારી આ તો હમણાં પેલો દારૂડી લોન કરાવી ગયું રહ્યું આધાર કાર્ડ તો.
તો બી ના ચાલે આ તો.
ચંદુભાઈ, અરે ભાઈ, તમારે તો લોન થઈ ગઈ યાર લાખ રૂપિયાની,
ચેવરે સાહેબ થઈ ગઈ લોન.
એમનો બાબલો કરાઈ ગયો.
તો તમારો છોકરો કરાવી ગયો. આન
આ જોયો તો જોયો ને, આ જો મારા માથે પડ્યો, મેં તને નતું કીધું.
પણ ડોહા આપણે હવે ખબર જ નહીં. લાવજો સાહેબ, એ જ આધાર કાર્ડ ને હોય
ચંદુભાઈ કહેતા હોય તો ફોર્મે બતાવી દઉં તમને.
બતાવજો સાહેબ, કેટલા લીધી લોન?
લાખ રૂપિયા લઈને ગયો ભાઈ.
શું વાત કરો હો?
આ જોઈ લો, આ લખેલું ચંદુભાઈ, આ તમારા ઘરનું એડ્રેસ બી લખ્યું હે.
અલે આ હોય રે
હવે મારું કહું, મને તો ખબર પડતી નહીં.
ડોહા ડોહા શું કરું કે હવે તારો
હવે તો મારા
તું યાર ડોહા યાદ ના યાર, મને મને યાદ ના તું ડોહા, ડોહા તું યાદ ના, ડોહા યાદ ના તું,
મારો છોકરો જો માગે, મને ખબર નહીં, મેં જોજે પૂછે આવ્યો.
તું ડોહા બંધ થા, તું ડોહા બંધ થા, તું મારો ભાઈબંધ છે ને, તું રો ના. ઉભા સાહેબ ને આપડે પૂછો કોક કોક ઉભા થાય છે સાહેબ ને કોક કગરું હોય બધા.
સોનારો સોનારો કાકા,
એ સાહેબ જુઓ કે લાખ રૂપિયા થાય તો કરો, દેવામાં પેહી ગયો હોય
લાખ રૂપિયાની આલી તો ખરા ભાઈ અમે લોન યાર,
તો સાહેબ તમે ચેર લોન ચેર આલી મને એમ કહેજો. ઉભા રહો, હવે ઉભા રહો.
આધાર કાર્ડ ઉપર લોન થાય.
એટલે આધાર કાર્ડ આનો ઉપર આલી તમે લોન?
હા,
તો સાહેબ એનો ફોટો નતો મેચ થતો?
ફોટો એ ભાઈનો હતો ને આધાર કાર્ડ જોડે, બાપ બેટાનું બેનું સેમ થતું હતું ને આધાર કાર્ડ.
પણ આધાર કાર્ડ તો સાહેબ સેમ થાય, પણ સહી તો લેવી હતી તમારે.
સહી લીધી ને એમની લીધી, જામીન ની લીધી, જામીન હતો ને, જામીન એમની હંગાત એમનો કોક ભાઈબંધ હતો
તો સાહેબ હું તમને કહું,
કોણ
મહેશ કરી, મહેશ.
આ જોયો તારો છોકરો હતો જો.
એટલે મારો છોકરો સાહેબ ના હોય.
આ જોઈ લો, આ જોઈ લો,
છે, ફોટા છે.
જોઈ લો, મહેશભાઈ વિપુલભાઈ દેખાય.
આજો આજો જો,
બસ સાહેબ મારો, અરે પણ ચંદુ ભાઈ ભાઈ મારો છોકરો ના હોય તો મામા તો નહીં, મારો છોકરો તો હું એક સણકો કરું તો બેસી જાય.
આમાં તો તોપલે નામ લખાણું. હા,
એ તારા તો તાર દારૂડિયા છોકરા છે ને કોઈક અળવિતરું કરીને ખોટું નામ લખાયું છે મને ફસાવા માટે કે આપણે બેની ભાઈબંધી તૂટી જાય.
એક કામ કર, તારે આપણે ઘેર જઈએ અને પેલા બે ના ચાલીએ.
ગમે તે કરો, તમારે લોન નહીં થાય, બરાબર ભાઈ? કેન્સલ
સાહેબ જોવો, સાહેબ જો
ના થાય,
નહીં થાય ભાઈ.
હે
અને અમે હવે જઈએ, અમારે બહુ
ના થાય, હવે ના થાય.
સારું, ઉભો રહો ઉભો રહો ઉભો રહો.
ટાઈમ થઈ ગયો, અમે જઈએ.
હું તો આધાર કાર્ડ નહીં લાવ્યો. એ સાહેબ મારે
તાર જમીનના કાગળિયા આવ્યો માંથી
મારા જમીને કાગળ તું જે લઈને ફરે છે
તું તાર પડી ગયા હતા ને એટલે
ડોહા ભાઈબંધ ભાઈબંધ ના પણ ઓફર તું મારા ભાઈબંધ લાખ રૂપિયાનો, પણ મારી જમીનના કાગળિયા તને નહીં કરાવું.
એ ઘણાને મારી મને
મારી વાત હોભળ, મારી વાત હોભળ. સારું કરવી ને ઉભો રહે તું ભાઈ. એ સાહેબ આ મારા ભાઈબંધ છે ને ખોટું ના લાગે ને એટલે હું તમે કાગળિયા આલું તો તમારે એમ કે લોન નહીં થતી હોય ને. શું કીધું સાહેબ?
અમે પણ ખોટું ના બોલી શકીએ ને,
હારું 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 હારું.
બોલજો સાહેબ, બોલજો સાહેબ. હારું એટલે મેં સાહેબને વાત કરી કગર્યો હું કદાચ મારા નામ પર થઈ જાય બરાબર. સાહેબ આ મારા જમીનના કાગળિયા છે, જો આમાં લોન થાય તો.
હા, જોઈ લઈએ હો.
તારો છોકરો બહુ કપાતર છો
થઈ જશે ભાઈ લોન, હાલ દઉં બે લાખ રૂપિયા.
આપી દો, આપી દો, આપી દો, આપી દો, બે લાખની લોન આપી દો.
હા બરાબર.
ના તારા પણ લોન લઈ લો.
સાહેબ. મેં તમને શું કીધું?
અમારે કાગળિયા કમ્પ્લીટ હોય ને એટલે અમે લોન કરી આવીએ, અમારે આપવી જ પડે.
આપવી જ પડે અમારે તો.
સારું ભાઈબંધ, જો મને તારા પર પૂરેપૂરો વિશ્વાસ છે કે તું હપ્તો મારો જમીન નહીં જવા દે ચોય.
તમારે ભાઈ આધાર કાર્ડ નહીં ને એટલે જમીનના કાગળિયા તમારા અમારી જોડે જમા રહેશે. તમે આધાર કાર્ડ આપીએ આપીને ફોર્મ ભરાઈ જજો અને લઈ જજો, બરાબર? સારું, લાવજો.
અભણ મને તારા પર વિશ્વાસ છે, આપણી બે નાનપણથી ભેળા રહ્યા હો, મને તારા પર પૂરેપૂરો વિશ્વાસ છે.
કેટલા કરવાના?
ચાર બંડલ, ચાર બંડલ બે લાખ રૂપિયા.
પણ હે જોજે હો ને,
અહીંયા કશું અહીંયા હું
કેમ કે તારો છોકરો દારૂ તું કાલ મરી જાય હું કોના જોડે પૈસા લેવા જ આવ્યો?
ના ના પૈસામાં હું પાકો.
બે એ વધારાનું બંડલ આલ્યું તમે. થઈ ગયા થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
થઈ ગયા? ઓકે.
લો ડોબા, આ લોન તમને ઓમની ઓમના જમીન ઉપર, બરાબર? એક વાત કહું ભાઈ, તમારા છોકરાએ જોડમાં રહીને ઓએમ નું કરાવડાવ્યું અને ઓએમ ને જોડમાં રહીને તમારું કરાવડાવ્યું, બરાબર?
પણ સાહેબ તમને તો શરમ આપી જો કે હું ના પાડી જો તો તમે લોન હલાવો હો.
અમારે તો જો કાગળિયા કમ્પ્લીટ હોય ને એટલે અમે કરી આલીએ. એ હવે તમારો વિષય છે ભાઈ, તમારે જો તમારે અંદર અંદર તૂટી લેવાનું.
ડોહા
આ કેટલા મહિના ભરવાની લોન?
લોન દર મહિને તમારે ને વીસ હજાર નો હપ્તો આવે, ટાઈમસર ભરી જવાનો, નકર તમારે જે જમીન છે ને એ રીતે આ જમીન જમા થઈ જશે, બરાબર? અમે અહીં જમા કરી લઈશું, જમીન અમારા નામે થઈ જશે.
એ મારા બાપને શું વાંચે?
હા, તારી શું બોલ્યો?
અહીંયા એવું નહીં કે અહીંયા એવું નહીં કે અહીંયા એવું નહીં.
શું બોલ્યો? લોન પાછી ઉભા રહો. ખોલ સાહેબ, લોન પાછી લેવો.
હું હું છું હું
ના, હવે ના થાય, કાગળ થઈ ગઈ,
ના થાય હવે લોન પાછી ના થાય, હવે ના થાય,
હું હું એમ નહીં કહેતો.
પેપર થઈ ગઈ.
હું મજા મજા કરું મજા કરું.
અરે મજાક કરે તો બરાબર.
આ તો દેવું પૂરું કઈ.
સારું હેઠ.
બરાબર. હવે તમે તમારા છોકરા જોડે જે વાતચીત કરવી એ કરી લેજો, અમે છૂટા.
હા, મારા છોકરાના તો વાત.
હવે
હાડો હાડો હેઠ.
ચલો, આપણે ત્રણ ટાર્ગેટ પૂરા થઈ ગયા, હવે આપણે જઈએ હવે.
ટાઈમ થઈ ગઈ. ચલો.
હેડો.
દારૂ ઉતરી ગયો. લોન કરે પૈસા લઈ ગયા મારા. એ પૈસા મારા કાકા પર લોન લીધી.
અરે
એ તું મારા પૈસા લઈ ગયો
હું નહીં લીધા તારા પૈસા પૈસા કોઈ.
તો હું દારૂ પી દારૂ પીને ચોપાડ્યા એટલે હું જો બરાબર બરોબર.
તને ખબર તું દારૂ પીને તોય પાડીને આવે છે. મને એ ખબર તું ફરતો હતો, હું તો જતો રહેતો.
આપણે લોન લીધી તાંદુ મારા જોડે હતો, પૈસા જા મારા જોડે હતા તો તું એટલે લીધા.
હા, ઉવા ઉવા, હું નહીં લીધા.
આ રે બે બે આરે આરે બે બે આ તારા વાળો જો.
આજો આજો આજો.
એ અરે ઉભો રે.
પૈસા કાકા કાકા
જમ મસ્તી મસ્તી જમ બેટા, મસ્તી જમ કરો. ઉભા રે ભાઈ.
હા હા કાકા હા મોટા કાકા લોન લીધે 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 પૈસા.
એ તે તાર કાકા પર લોન ચમ લીધી? ઉભો થા, ઉભો થા. જો આ તારો છોકરો જ ગોઠતો નહીં જો.
એ ઉભો થા તું, ઉભો થા.
અને તારું નામ આવે છે,
હા
આ હારું મને લઈ ગયો તો હંગાથી તો.
પૈસા લઈ લે પેલા, જો લાખ રૂપિયા લઈ લે તું.
હા મારા પૈસા નહીં, પૈસા આવી ગયા.
પૈસા લાય, પૈસા તો ક્યાં?
મને છેતરીને લઈ ગયા પૈસા બધા પૈસા લઈ ગયો.
મેલ મેલ લમણાની મેલ.
અરે કાકા હું જૂઠું એ બધા પૈસા લે. આ તમે વાહ વાહ ગુદામ ભરો, વાહ
અને
ત્યાં કોને પૂછે?
ગુદામ ભરો.
ત્યાં કોને પૂછે? કોણ છે ખબર નહીં પડતી.
આગળ આગળ તને આ બધો સંસ્કાર કોને હવા લે?
આ હારો મને બગાડા હંગાત લઈ જાય જઈને.
હે
એ
હજુ જો
એ હરખો રે, તને આ બધા સંસ્કાર કોને આલ્યા?
અહીંયા અહીંયા અરે ભોલે,
આ હારો હારો
હે ખબર નહીં પડતી? ઉભા રહો લે, પૈસા કઢાય તારા છોકરા જોડે.
પૈસા પૈસા લાવ પેલા.
આ જો ભાઈબંધ, ભાઈબંધ તું આના વાદે બગડે.
આજો આજો.
અરે આ આ બે
અરે તારા કારણે મારે માર ખાવી પડે.
બે
એ તું આજના છોકરા ઉભો રે.
મને મારો છો
એ પૈસા આલ પેલા, પૈસા આલ.
પૈસા
પૈસા મને લઈ લીધા બધા, મારા જોડે પડાઈ લીધા.
અલે ઉભો રે. એ ભાઈ ભાઈબંધ, તને મારા છોકરા ઉપર વિશ્વાસ નહીં ને?
ખીજા છે તારો
વિશ્વાસ છે ને મારો? મારા ઉપર વિશ્વાસ છે ને તને?
વિશ્વાસ
કાકા કાકા ફાદો ફાદો
મારા છોકરાને તું ફેંક તું તાર, તું ફેંક.
પૈસા જો અહીંયા.
ફાદો કાકા પૈસા કાકા
આ પૈસા જો તું તાર ફેંક તું તાર પૈસા નહીં રૂમાલે છે.
છ છ
પૈસા
ના જો
એ તો મારા
આ જો
ઉભા કાઢો કાઢો બે બંડા કાકા બે બંડા.
એ આ તાર તાર જોડે પૈસા જોઈ આવ્યા લે?
આ જો તાર છોકરા જો,
આ તો મને રસ્તામાંથી ચડ્યા હતા.
હે સાચું બોલ, સાચું બોલ.
આ જો
એ સોનો સોનો સોનો, આગા દો આગા દો.
અહીંયા આવો ને. આ જો આ જો તાર છોકરા જો બધું બગાડ્યા મારા છોકરાને.
આ વાત સાચી છે. મારો છોકરા તે પૈસા લીધા હતા?
ના.
મારા છોકરા ઉપર વિશ્વાસ રાખશું.
મારા કોના ઉપર? મારા છોકરા ઉપર વિશ્વાસ નાખું હું?
તને ભાઈબંધ ઉપર વિશ્વાસ નહીં લે?
ભાઈબંધ ઉપર તો વિશ્વાસ નહીં, પણ આ તું આવો આવા પાંચ ના
હે તો ખાલી એક લાખ રૂપિયા માટે મારા છોકરાને તું બદનામ કરે?
અરે કાકા,
હે તું લાખ રૂપિયા માટે મારા છોકરા મારા છોકરા હે તો લાખ રૂપિયા માટે મારા છોકરાને હે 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 લાખ રૂપિયા માટે થાય, લાખ રૂપિયા માટે થાય,
તું તું આગળ ના કાકા
લાખ રૂપિયા લાખ રૂપિયા લાખ રૂપિયા
કાકા તમે મારો કાકા કાકા મારો કાકા હું પકડો.
લાખ રૂપિયા માટે લાખ રૂપિયા માટે થાય. હે મારા છોકરા છોડ, આ છોડ મારા છોકરા, છોડ છોડ. એ ઉભા થો, ઉભા થો, ઉભા થો સુનિલ, મારા ભાઈબંધ ઉભા થા તું.
એ
એ
અરે કાકા, મને ફાળ્યું.
તમે આ કોક આપણે ગોડા કરશે, આપણે બે લડે હતો. ઉભો રે, ઉભો રે, હું મારા છોકરા હાથ સાચું કહું, સાચું બોલ બટી, પૈસા તને ચોહી આયા?
સાચું સાચું કહું, મેં પૈસા રે ઓના ગીજામથી કાઢ્યા હતા, અરે ફૂલ થઈ ગયો તો મૂકો, અરે તો ખોઈ નાખશે એટલા.
જો ભાઈબંધ, અને મેં તો મારી જમીન વેચી, જમીન ઉપર તો લોન કરીને બે લાખ રૂપિયા આલ્યા, તે મારા છોકરા પર એક લાખ રૂપિયાનો વિશ્વાસ ના કર્યો?
મારી ભૂલ થઈ ગઈ ભૈયા, મારી ભૂલ થઈ ગઈ ભાઈ, હું માફી માંગુ મારા છોકરા વખતે.
ના ભાઈ, એક કામ કર, એ લાખ રૂપિયા હે ને તાર જોડે પૈસા હે ને મારા જમીનના, એ બરાબર, એમાંથી તું મને લાખ રૂપિયા આલ દેજે, અને બાકી બે લાખ રૂપિયા હે ને
હા ભાઈ, હા જો તારા નથી મારી ભાઈબંધી છૂટી થાય. આમ જો
જો આ આ છોકરો તું એ સુધર હવે, આ તારો ડોહો મરવા પડ્યો હોય, આ તું એ કોકની વાતો ના આય, તું એ કોકની વાતો ના આવો, સુધરો.
આ આરો મને બગાડવા જાય.
અમારી જો ભાઈબંધી નેના હતા તારના ભણવા જતા તારની ભાઈબંધી છે.
તો તમે તો અમારી ભાઈબંધી
અરે ભાઈબંધી તમે તિરાડ પડાઈ ભાઈબંધ.
તું મારું ના વિચાર તો કઈ નહીં, તારી બાનું તો વિચાર, તને ખબર નહીં પડતી.
આજથી ખોટો સંગ કરવાનું બંધ.
હા, નહીં કરીએ.
ઘરની બહાર નીકળે ને તો ટોટિયો ભાજી નાખો. ભાઈબંધ, મારી ભૂલ થઈ ગઈ, મેં તારી ઉપર હાથ ઉપાડી દીધો, બરાબર?
મારી ભૂલ થઈ, મારી ભૂલ થઈ ગઈ.
આજ પછી હું તને કશું નહીં કહું. આપણે ભાઈબંધ હતા એવા ને એવા, બરાબર? એ ઉભો રે, ઉભો રે. અને આજથી તારા પીવાનું બંધ.
હા,
ધોકો માર હો
મારે હવે તો મારે ના એને તો
જા ભાઈ બસ.
હેડ આપણે બે ફરવા.
હાલો.
ચાલો ચાલો.
હેડ આપણે બે ફરવા. ઢીચી ઢીચી એ ઢીચી ઢીચી.